તમે સરદાર સાહેબને યાદ કર્યા તો આપણે બારડોલીનો સત્યાગ્રહ યાદ આવે, કારણ કે અત્યારે ખેડૂત આંદોલન દેશમાં ચાલે છે, બીજી વખત થયું છે.
યસ
તો એ એક આંદોલન હતું. આ એ જ ગુજરાત છે કે જે આખા દેશને આંદોલનની રાહ અને દિશા ચીંધતું હતું. સરદાર સાહેબના બારડોલીના ભાષણો, જવાહરલાલ નહેરુના ભાષણો સાંભળીએ, વાંચીએ તો આપણને લાગે કે આ ગુજરાતના ખેડૂતો એ સમયે અત્યાર કરતાં વધારે સજાગ હતા કે વધારે દુઃખી હતા એ નથી સમજાતું. કારણ કે આ ગુજરાતના તમે જુઓ, પાક વીમાના પ્રશ્ન માટે કોંગ્રેસ ઘણું લડ્યું છે.
યસ.
કોંગ્રેસના નેતાઓ ઘણું પાક વીમા માટે જ નહીં, જમીન માપણી માટે, કારણ કે ખેડૂતોની જમીનની માપણીની લાખો અરજી પેન્ડિંગ છે અને રાજ્ય સરકાર કોઈ નિર્ણય ઉપર નથી આવતી. તો આ બધા જ પ્રશ્નો છે, એમએસપીનો પ્રશ્ન છે. તો ખરેખર જે એમએસપી તો ખેડૂતના દીકરા હોય એટલે આપણે સમજી શકીએ કે શા માટે માંગે છે. તો આ બધા જ પ્રશ્નોથી શું ગુજરાતના ખેડૂતો દુઃખી નથી કે પછી વધારે દુઃખી ખેડૂતો પંજાબ અને હરિયાણાના છે? કારણ કે અહીંયા ક્યારે આંદોલનની પબ્લિક બહાર જ નથી આવતી ખેડૂતોમાંથી.
એક પહેલું કારણ એમાં એ છે કે જે રીતે સરકારનું વર્તન છે લોકશાહીમાં, એમાંય આપણા દેશના બંધારણમાં તો મૂળભૂત અધિકારમાંનો એક અધિકાર છે જનતાને અવાજ ઉઠાવવાનો, વાણી સ્વાતંત્ર્યતા, આંદોલન કરવાનો, અવાજ ઉઠાવવાનો એ મૂળભૂત અધિકાર છે.
હમ હમ
મને યાદ છે, હું પણ એ સરકારમાં મંત્રી હતો. ગાંધીનગરમાં સચિવાલયના ખૂણા ઉપરનું ચ5 સર્કલ છે, ચ5 સર્કલ ઉપરનો એક ખૂણો સરકારની વિરુદ્ધ આંદોલન કરવું હોય એના માટે અનામત રખાયો હતો અને ત્યાં આંદોલન થતું, છાંયડો અને પાણી સરકાર કરી આપતી.
હમ હમ
સરકાર વિરુદ્ધના આંદોલન માટે છાંયડો અને પાણી સુવિધા આપતી.
સુવિધા સરકાર આપતી.
આજે કોઈ પણ આંદોલન થાય, પાટીદાર આંદોલન થયું, શું એ રાષ્ટ્રદ્રોહી એને ઠરાવી શકો તમે? કોઈ દલિત પર અત્યાચાર થાય અને આંદોલન થાય તો શું એને રાષ્ટ્રદ્રોહી કરી શકાય? કોઈ આંગણવાડીની બહેન, કોઈ ફિક્સ પગારનો કર્મચારી, કોઈ ઓલ્ડ પેન્શન માંગતો સરકારી કર્મચારી, કોઈ ખેડૂત આંદોલન કરવા નીકળે તો શું રાષ્ટ્રદ્રોહી છે? આ સરકાર એને એક પણ આંદોલન કરવા માટે, તમે ગાંધીનગર ભેગા થવાનું છે, ભાવનગરથી બસ ઉપડવાની હોય તો આઈબીને કામ કે ત્યાંથી જ એના નેતાઓને એરેસ્ટ કરી લો, ત્યાંથી ગાંધીનગર આવવા જ નહીં દેવાના. કોઈ સંજોગોમાં થોડા ઘણા ગાંધીનગર પહોંચે તો ગાંધીનગરની બોર્ડરની બહાર જ્યાં શરૂ થાય ત્યાં એક દૂર મોટા મેદાનમાં ત્યાં જ જવાનું, સચિવાલય સુધી તમારે જવાનું નહીં. શું આ આ આ આ લોકશાહી છે? દિલ્હીમાં કોંગ્રેસની સરકાર હતી, અન્ના હજારેનું આંદોલન થયું, રામલીલા મેદાન સુધી આવવા દીધા, બેસવા દીધા. બાબા રામદેવે આંદોલન કર્યું, સામેથી સેન્ટ્રલ મિનિસ્ટર્સ મળવા ગયા, એને દિલ્હીના અંદર આવવા દીધા. ખેડૂત એ જગતનો તાત છે, એ દેશદ્રોહી થોડો છે. એને માટે ખિલ્લાઓ ફોડી દેવાના, ગોળીઓ વરસાવવાની, ટીયર ગેસ છોડવાના, ખેડૂતોના મૃત્યુ થાય.
હમ
ગુજરાતનો ખેડૂત, ડુંગળી પકવતો ખેડૂત રોડ ઉપર નીકળ્યો તો એને રોડ ઉપર ના નીકળવા દીધા, એના સાથે અભદ્ર વ્યવહાર થયા.
આ લોકશાહીને ગુંગળાવવાનો પ્રયત્ન છે. પણ એક દિવસ આપણે ત્યાં કહેવાય છે ને, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મ તણી ન લાદશે. દબાવી દબાવીને ગમે તેટલું રાખે, ન કંસનું, ન રાવણનું, ન અંગ્રેજોનું, કોઈનું શાસન એક મર્યાદિત સમયથી વધારે સલામત નથી રહી શકતું. દબાવેલી સ્પ્રિંગ છટકે છે ત્યારે જેટલી વધારે દબાવી હોય છે એટલી વધારે ગતિથી ઉપર ઉઠે છે.
એટલી જ ગતિથી.
એમ એક દિવસ મારો ગુજરાતી પણ જાગશે, જે અંગ્રેજો સામે છે. અંગ્રેજો પણ હું કહીશ કે ભારતીય જનતા પાર્ટીની આજની સરકારો કરતાં તો અંગ્રેજો પણ અહીંથી દાંડી સુધી લોકો જાય તો એને જવા દેતા હતા. અમે તો આજે કોંગ્રેસવાળા તો જાણે આતંકવાદીઓ હોઈએ એમ પાંચ ભેગા થઈને ક્યાંક નીકળીએ તો એ ઉઠાવી જવાના તરત જ, અમારો અવાજ પણ રજૂ નહીં કરવા દેવાનો. આ નીતિ જે છે આ લોકશાહી માટે સારી નથી, લોકતંત્ર માટે સારી નથી. આપણા દેશની લોકશાહી, પરિપક્વ લોકશાહી, બધા વખાણ કરતા હતા. દેશ આઝાદ થયો ત્યારે બધા કહેતા હતા કે આટલી બધી ભાષા, આટલા બધા ધર્મ, આટલી બધી વિવિધતા, આ ક્યાંથી બધા સાથે રહી શકશે? પણ એ વખતના આપણા પૂર્વજોની એ મહાનતા, એક વ્યવસ્થિત બંધારણ અને કોંગ્રેસની બહુમતીવાળી સરકાર હતી, પણ એણે કહ્યું કે નહીં, દેશની સેવા માટે બધાની જરૂર છે. બાબા સાહેબ આંબેડકરને કાયદા મંત્રી બનાવ્યા. અરે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળાને પણ બોલાવીને કહ્યું કે આવો તમે પણ અમારામાં મિનિસ્ટર બનો, અહંકાર નથી કરવો, દેશની અત્યારે જરૂરિયાત છે, આવો સાથે મળીને કામ કરીએ. આ પરંપરા મેં તો જોયું છે. આપણા ગુજરાતમાં પણ મેં એવા લોકો સાથે કામ કર્યું છે. સ્વર્ગસ્થ બાબુભાઈ જસભાઈ પટેલ, જેની સાથે હું મિનિસ્ટર હતો. સ્વર્ગસ્થ બાબુભાઈ વાસણવાળા, એમના સાથે હું મંત્રી હતો. સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલ એ એમ કહેતા કે ચૂંટાયેલો ધારાસભ્ય એ કયા પક્ષનો એ ન જોવાય, લોકોનો ચૂંટાયેલો પ્રતિનિધિ છે. આઈએએસની મિટિંગમાં હું બેઠો હતો, એમણે બધાની હાજરીમાં કહ્યું હતું કે કોઈ પણ ભેદભાવ વગર ધારાસભ્યને માન સન્માન મળવું જોઈએ. ધારાસભ્ય કે સંસદ સભ્ય કામ આપે, ન થઈ શકે હોય તો વિવેકપૂર્ણ એમને સમજાવો, પણ એમને ના પાડેલું કામ કોઈ પૈસાથી કરાવી જશે તે દિવસે અધિકારીની ખેર નથી. આ પરંપરાઓ હતી. એ સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ ભલે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હતા, હું એમાં વિરોધ પક્ષમાં એમની સામે રહીને લડ્યો છું, પણ એક વિચારધારાની લડાઈ હોય, પણ એક બિલો બેલ્ટ કહેવાય કે ગંદી રાજનીતિ એ આપણું ગુજરાતના સંસ્કાર જ નહોતા, તો હવે શરૂ થયું છે.